ભરૂચ જિલ્લાના ભાડભૂત ખાતે માછી સમાજ માટે કુદરતે આ વખતે શિયાળાની ઓફ સિઝનમાં પણ રોજી રોટી રળી આપી છે. પુણ્ય સલીલામાં નર્મદામાં ભાડભૂતથી લઈને સમની સુધીના નર્મદા નદીના પટમાં એક અલભ્ય અને અકલ્પનીય કહી શકાય એવી માછલીઓએ વસવાટ કર્યો છે અને રોજની 5થી 10 ક્વિન્ટલ માછલીઓ અહીંના માછીમારો ઉતારી રહ્યા છે.
અલભિયા હિલ્સ માછલી દરિયામાંથી અહીં ભાડભૂત ખાતે પ્રજનન કરવા આવે છે. આ માછલી ખારા પાણી અને મીઠા પાણીના સંગમ સ્થળ એવી ભરૂચથી દહેજ દરિયામાં મળતી હોવાથી અને એ પણ ચોમાસાની ઋતુમાં જ આ માછલી પ્રજનન કરવા ભરૂચની નર્મદા નદીમાં ઈંડા મૂકવા દરિયામાંથી આવે છે. તો અહીંના લોકોના જણાવ્યા પ્રમાણે આ વખતે શિયાળાની સિઝનમાં પણ નર્મદાએ માછીમારોનો ચૂલો સળગતો રાખવા માટે આ ખૂંટ એટલે કે ફંટુસ નામની માછલી અસંખ્ય પ્રમાણમાં આવી છે. આ એક ચમત્કાર કે મા નર્મદાના આશીર્વાદ હોવાનું માછીમારો માની રહ્યા છે.
હવે તો ભગવાન જ એ તો એક જાતનો અમને ઉપર બધા માછીમારો આવે, ગોલવરદાર છે, એ બધી માછીમારી કરે. જ્યારે બિચારા આટલું આટલું લઈને આવે, હા, 20 1 કિલો 2 કિલો જેવું લઈને આવે, તો આ જ્યારે ઉત્પાદન થયું તો બધા માછીમારો આની પર લાગી ગયા.
ચમત્કારમાં. અચ્છા, એક જાતનો ચમત્કાર.
ચમત્કાર, એક જાતનો ચમત્કાર કુદરતનો જ. એ તો હિલસા માછલી જે વખતે નીકળે તે થામો કે આવી રીતના 1000 2-2 હજાર મળે, પછી 1-2 દિવસ પાટો એક ધારી 15 દિવસથી આ મચ્છી મારી ચાલુ છે.
આ મચ્છીનું ઉત્પાદન પહેલાં જોવામાં નહીં મળતું સાહેબ, અત્યારે એક વર્ષ પહેલાં જોવાનું મળે છે. ગઈ સાલ અંદર થોડું હતું, આ સાલ વધારે જોવાનું મળ્યું છે. હવે આ રોજી રોટી અમારી પહેલાં નહીં હતી અત્યારે ને પહેલાં જે ગોલા જે મચ્છીનો ધંધો કરતા હતા, પણ તે અત્યારે ગોલામાં કશું નથી. તો હવે અમારા માછીભાઈ સમાજ બધા હવે આ રોજી રોટી પર હવે લાગી ગયા છે કે એક બોટવા જાય એટલે 5 ક્વિન્ટલ 6 ક્વિન્ટલ દિવસની મચ્છી લાવે, એની અંદર અમારું ગુજરાન ચાલી શકે.
અચ્છા, પહેલે કોઈક વર્ષોમાં આ મચ્છી નીકળી છે?
ના ના, કશું નહીં સાહેબ, અત્યારે એક વર્ષ પહેલાં જ નીકળી જોવા મળી છે. અત્યારે આ સાલની અંદર વધારે પડે એનું માલમ પડ્યું. પહેલાં હતું પણ 50% જોયું કે 25% જોયું હતું, પણ અત્યારે 100%માં હમણાં બહુ માલમ પડ્યો.
અચ્છા, અત્યારે ઓફ સિઝનમાં આ મચ્છીનું ઉત્પાદન તમારા માટે કેટલું ફળદાયક હશે?
આપણને અમારી બોટવાળી એક એક બોટવા 6, 7, 8 ક્વિન્ટલ, મતલબ દિવસની 5,000 3-4 હજારની મચ્છી પકડી લાવે, મતલબ એક બોટા પકડી લાવે. હા, એટલી રોજી રોટી મળે અમને અત્યારે આ જ છે. હા, અને અત્યારે અમારે જમીન જાગીરી કશું નથી. અમારો જીવનના જિંદગીના રોટલા નર્મદા નદીમાં જ છે. હા, આ અમારી રોજી ને આ રોટી અમારી રોટી ગળ અમારી આ છે સાહેબ, બીજું કશું નથી.
રોટી ગણો કે રોટી ગણો, જમીન ગણો કે આ ગણો.
સામાન્ય રીતે ચોમાસા દરમિયાન ભરૂચ અને ભાડભૂતની માછી માટે ભાડભૂતથી નીકળી દરિયામાં 15-15 દિવસ સુધી માછીમારી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તો આ વખતે શિયાળામાં પણ કુંઠ નામની માછલી નર્મદામાં આવવાથી માછીમારને રોજીરોટી માટે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે. ખૂંટ ફંટુસ માછલી દરિયામાંથી ભાડભૂતના નર્મદાના પટમાં આવવાથી માછીમારો ઘેલમાં આવી ગયા છે. રાત દિવસ મહેનત કરી માછી સમાજના શિયાળાની ગુલાબી ઠંડીમાં પોતાની રોજીરોટી રળવામાં મશગુલ થઈ ગયા છે. તો માછી સમાજના અગ્રણી પણ સરકારને અપીલ કરી છે કે આ માછલીનું સંશોધન કરી અને વિદેશ માછીમારો યોગ્ય વળતર મળે તો સાગરખેડુ માછી સમાજ સદ્ધર બને. આ માછલીને વેપારીઓ દ્વારા હાવડા મોકલી ત્યાંથી એક્સપોર્ટ કરવામાં આવે છે. ભાડભૂતમાં 120 રૂપિયા કિલો મળતી આ માછલીની કિંમત હાવડામાં 180 રૂપિયા થઈ જાય છે.
છેલ્લા અઠવાડિયાથી નર્મદા નદીની અંદર દરિયામાં ઉત્પન્ન થતી કૂઠ નામની માછલી એ અસંખ્ય પ્રમાણની અંદર નર્મદા નદીમાં આવી ગયેલી છે. કયા કારણસર આવી એ એક સંશોધનનો વિષય છે. અત્યારે ઓફ સિઝન હોય, બહુ મોટી મંડીમાં આ દેશ સંપરાયેલો હોય, તેવા સંજોગોની અંદર અમારા લોકોની પણ રોજીરોટી અત્યારે બેકાર સિઝન જ છે. એવા સંજોગોમાં કદાચ ભગવાનનો ચમત્કાર કહો કે પછી માતાજીની કૃપા કહો, આ ઓફ સિઝનની અંદર એટલી બધી મચ્છી પડે છે કે લોકોને ખાવાનો ટાઈમ નથી મળતો. અત્યારે લગભગ 12 વાગ્યા છે, રાતે 10 વાગ્યા સુધી પણ બધું ફેમિલી નદીની અંદર આવી જશે અને આ સંખ્યાબંધ લોકો આને કાઢવામાં માહિર હશે. અત્યારે આ જાળમાં એટલી બધી ફસાયેલી છે. કદાચ ફિશરીઝ ડિપાર્ટમેન્ટ માટે પણ પડકારનો વિષય છે કે જો ખેડૂતો માટે કયા પ્રકારનું બિયારણ વાપરવું અને કયું ખાતર નાખવું એનું સંશોધન કરતા હોય તો આ એક ચેલેન્જનો વિષય છે કે આની પર બી સંશોધન કરી આને બચાવવામાં આવે, જેથી આ એક માછલીની કિંમત દરિયાની અંદર 1500 રૂપિયા છે જે એક્સપોર્ટ થાય છે અને એનો ફક્ત પોટો એટલે કે વ્હાઇટ કલરનું અંદર એને ચીરવામાં આવે જે વ્હાઇટ કલરનું જે પ્રવાહી નીકળે છે એ બહુ કિંમતી દવા જે આરોગ્ય માટે વપરાય છે એ દવા બને છે એની અંદર, અને તે ફક્ત હાવરાની અંદર એક્સપોર્ટ થાય છે. અત્યારે આનું માર્કેટ અત્યારે ભાડભૂતની અંદર છેલ્લા અઠવાડિયાથી 20 જ રૂપિયા કિલો છે પર કેજી, જે હાવરાની અંદર 160 રૂપિયા જેવું મળી રહી છે. અને બેકારીની અંદર પણ અમને સારામાં સારી આ હુંડિયામાં અત્યારે મળી રહેલું છે. આની બાબતમાં
આટલું બધું ઉત્પાદન એક ચમત્કાર.
ચમત્કાર જ છે કે અમારી જિંદગીમાં અમે કોઈ દિવસ નથી જોયું કે પછી અમારા બાપ દાદાઓ વખતે એ લોકોને 100 વર્ષની જિંદગી જોઈ છે, પણ આટલું ઉત્પાદન અમે લોકો આજ સુધી આ માછલીનું જોયું નથી. અને છેલ્લા જે અઠવાડિયાથી નદીની અંદર મળે ફક્ત અડધો જ કલાકનો પીરિયડ હોય છે. અડધા કલાકની અંદર તો એક એક નાવડીની અંદર 500 કે 600 કિલો પર કેજી નાવડી તમે જોઈ રહ્યા છો. આ સંખ્યા અત્યારે આ જે પડ્યું છે એ કલ્પના બહારની મચ્છી છે એની અંદર.
અહીંનો માછી સમાજ માછલીના વેપાર બાદ તેમાંથી કમાયેલ નાણાંમાંથી જ પોતાના પરિવારમાં આવતા શુભ અશુભ પ્રસંગો, બાળકોના ભણતર, પરિવારનું ગુજરાન તેમજ દેવામાંથી મુક્ત થાય છે. શિયાળાની સિઝનમાં ઘણા માછીમારો સુથારી કે મિસ્ત્રી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, પરંતુ આ વખતે માછી સમાજ શિયાળાની ઋતુમાં ચમત્કાર સર્જાયો હોય તેમ કુદરતે રોજગારી તેઓને મુખ્ય ધંધા થકી આપતા માછી સમાજમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. હવે સૈયદનો રિપોર્ટ, S9 news, Bharuch.